નસવાડી તાલુકાના રાજપૂત સમાજ દ્વારા જય ભવાની રૂપાલાની ટિકિટ રદ કરવા માટે ઉગ્ર સૂત્રોચ્ચારો કરીને મામલતદારને આવેદનપત્ર આપ્યું અને રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવાની અને ગામે ગામ બોર્ડ મારવાની ચીમકી ઉચ્ચારી હતી. નસવાડી તાલુકાના બસો દસ ગામોમાં રહેતા રાજપૂત સમાજના આગેવાનો ભાજપ સામે જાણે મોરચો માંડ્યો હોય તે રીતના નસવાડીની રેવા જૈન ખાતે ભેગા થયા હતા અને ક્ષત્રિય સમાજના લોકો નસવાડી તાલુકા સેવા સદન ખાતે મોટી સંખ્યામાં ભેગા થઈને સૂત્રોચ્ચાર કરીને ભાજપ સામે આક્રોશ ઠાલવતા ક્ષત્રિય સમાજની માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લલકાર્યો છે, અભદ્ર ટિપ્પણી કરી છે, તે ટિપ્પણી માફીને લાયક નથી. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ ભાજપ પરત નહીં લે તો આગામી દિવસોમાં છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાં ભાજપ સામે મોરચો માંડ્યો અને ક્ષત્રિય સમાજની તાકાત બતાવી દઈશું. ક્ષત્રિય સમાજના લોકો ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને તાલુકાનું સેવા સદન ગજવી મૂક્યું હતું, જ્યારે રાજપૂત સમાજના લોકોનો આક્રોશ ભાજપ સામે પણ હતો, કારણ કે કેટલાક દિવસોથી રાજપૂત સમાજ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માંગ કરી રહ્યું છે, પરંતુ ભાજપના મોવડી મંડળ નિર્ણય ન લેતા સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં ગામે ગામ રાજપૂત સમાજના આગેવાનો ભેગા થઈને ભાજપના ચૂંટણી પ્રચારમાં આવતા નેતાઓને ગામમાં નહીં આવવા દેવાની ચીમકી ઉચ્ચારી છે.
રાજપૂત સમાજના લોકો જોડાયા હતા અને હવે આગળની રણનીતિ, જો રૂપાલા સાહેબની ટિકિટ રદ ના થાય તો શું કરશો?
અમે તો ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીને પણ એ જ કહેવા માંગીએ છીએ કે તમને પુરુષોત્તમ રૂપાલાવાળા છે કે ક્ષત્રિય સમાજવાળો છે, જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ થશે અને અમારે ક્ષત્રિય સમાજના જેટલા પણ છોટાઉદેપુરના ગામ છે ત્યાં અમે બોર્ડ પણ લગાવશું અને ચૂંટણીનો બહિષ્કાર પણ કરીશું.
તૈયાર એમ કીધું છે.
હા, રોલ.
આજ રોજ જે આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે એ આગામી ચૂંટણીની અંદર ભાજપ સરકાર જો આ વિષયને ધ્યાનમાં નહીં લે તો આગામી ચૂંટણી રણનીતિમાં અમે સમગ્ર ક્ષત્રિય સમાજ આ ચૂંટણીનો બહિષ્કાર કરીશું. તેમજ ચૂંટણીની અંદર જે પણ ભાજપ સરકારને વોટ કરશે એ વોટ પણ અમે કરવા નહીં દઈએ અને આ પદ જે રૂપાલા સાહેબનું ટિકિટનું પદ છે એ રદ થવું જોઈએ એવી અમારી સમગ્ર રાજપૂત સમાજની માંગ છે. જો આગામી ચૂંટણીની અંદર એ ટિકિટ ફાળવશે તો અમે ઘરે ઘરે જઈને પ્રચાર કરીશું કે ભાજપ સરકારને પ્રચાર વોટ વોટિંગ કરવું નહીં.
આ હાલની ચૂંટણીની અંદર પરસોત્તમ રૂપાલા સાહેબે જે નિવેદન આપ્યું છે ક્ષત્રિય સમાજ ક્ષત્રિય ક્ષત્રિયાણીઓ વિશે, જે કંઈ પણ ભોગે ચલાવી લેવાય એવું નથી. એનું જેનું કારણ છે કે ક્ષત્રિયો આજે દેશ માટે કેટલું બધું બલિદાન આપ્યું છે એમને કદાચ ખબર નહીં હોય. પાંચસો ને બાસઠ રજવાડા સરદાર પટેલના ખોળે આપી દીધેલા. આ કોણે? કૃષ્ણકુમારસિંહજી ગોહિલ, જે ગુજરાતની અંદરથી જ પહેલું રજવાડું આપેલું. અને આજે એ જ રૂપાલા સાહેબ ત્યાંના જે સૌરાષ્ટ્રવાસી છે તેમ છતાં એમને આટલો ઇતિહાસ ખબર હોવા છતાં ક્ષત્રિય સમાજ વિશે આટલી અભદ્ર ટિપ્પણી કરે છે, તો એમને કોઈ આ ટિપ્પણી કરવાનો અધિકાર નથી ક્ષત્રિય સમાજ વિશે. જે સમાજનો તમે જાણતા ના હોય તે સમાજ વિશે તમારે ટિપ્પણી કરવાનો બી તમને કંઈ બંધારણ તરીકે બી અધિકાર નથી. જે બાબતે અમે આજરોજ મામલતદારશ્રીને આવેદન આપ્યું છે અને આ બાબતે આ બાબતે એમને અલ્ટિમેટમ આપ્યું છે કે એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજ ઉગ્ર રોષમાં છે અને સમગ્ર ગુજરાતમાં નહીં પણ સમગ્ર દેશમાં આ બાબતે અમે આંદોલન કરીશું જ્યાં સુધી એમની ટિકિટ નહીં કપાય, અને છેલ્લે એવું લાગશે તો અમે આ ચૂંટણીનો બહિષ્કાર પણ કરીશું. જય ભવાની!